રોલિંગ. આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર બંધુઓનો તહે દિલથી સ્વાગત છે. આપ સૌ જાણો છો કે જે રીતે રાજકોટમાં થોડા સમય પહેલા જે અગ્નિકાંડ થયું, ગેમ ઝોન અગ્નિકાંડ, અને એમાં જે રીતે અત્યારે તમારા અને મારા આંસુ અત્યારે પણ નથી સુકાતા, રાજકોટ વાસીઓના પણ આંસુ નથી સુકાતા, આખા ગુજરાત પણ આજે ડેડ બોડી જોઈને સ્તબ્ધ થઈ ગયું. ત્યારે આમ આદમી પાર્ટીએ વિવિધ કાર્યક્રમો કરી એની પોલિટિકલ ફરજ અદા કરી હતી, પરંતુ અમે નક્કી કર્યું હતું કે દર વખતે સીટ નામની એક બલાની રચના થાય છે. આ બલા કામ શું કરે છે? પહેલી વખત જ્યારે ઘટના ઘટે ત્યારે તુરંત જ બીજા દિવસે મુખ્યમંત્રી ગૃહમંત્રી શ્રી આવે, મુખ્યમંત્રી ગૃહમંત્રી શ્રી ચલાવે કે અમે સંવેદનશીલ છીએ, કમરબંધીને છોડવામાં નહીં આવે. ઈ રટાઈ રટાડી એની જે વાક્ય રચનાઓ છે ગોઠવે, ચમરબંધીને છોડવામાં નહીં આવે, તાત્કાલિક ધોરણે કેસ ચાલશે, વળતર ચૂકવવામાં આવશે અને સીટની રચના કરવામાં આવશે. પછી કાંઈ બહુ થતું નથી. ને એટલા માટે સીટના મામલે આજે હું બહુ મોટો ખુલાસો કરવા જઈ રહ્યો છું. આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું કે અત્યાર સુધીની જેટલી પણ સીટો થઈ, એ સીટની જે રચનાઓ થઈ એમાંથી મેન મેન જે ઘટનાઓ છે એમાં અમારી ટીમ, પ્રદેશની ટીમની આગેવાની સાથે ત્યાં ટીમો ગઈ. ટીમોએ જે પીડિત પરિવારો છે એ પીડિત પરિવારો સાથે મુલાકાત કરી. અત્યાર સુધી સીટે શું કર્યું? સામાન્ય રીતે થાય છે શું કે આપણે બધાએ 15 મહિનો દિવસ 2 મહિના સુધી આપણે બધાને લાગણીઓ હોય, કામગીરી કરીએ, સ્વાભાવિક છે રૂટીન પછી ભૂલી જઈએ. અને સરકાર છે એ સીટના બહાને ઢાંક પીછોડું કરીને છૂટી જાય છે. પોતે કોઈ અત્યાર સુધી જવાબદાર મોટા અધિકારી કે મોટા મંત્રી કે મુખ્યમંત્રી એમ નથી કીધું કે મારી જવાબદારી છે. ભાઈ શ્રી સી આર પાટીલજી એક સીટ હારી જાય તો એને દુઃખ થાય, આંખમાં આંસુ આવી જાય અને કાર્યકર્તાઓને કહે કે મારી જવાબદારી છે, એક સીટ હું હારી ગયો. પણ એમણે એમ નથી કીધું કે રાજકોટ કાંડ થયું, મોરબી કાંડ થયું, તક્ષશિલા કાંડ થયું, સુરતમાં હરણી કાંડ થયું, બરોડામાં મારી જવાબદારી છે એવું નથી કીધું. કે નથી એમણે મુખ્યમંત્રીને કીધું કે મારી જવાબદારી છે. કેમ ભાઈ? ભાઈ શ્રી હર્ષ સંઘવી નિવેદનો કરે છે ટ્રાફિકમાં રોંગ સાઈડ જાય તો એને હવે લાયસન્સો રદ કરવામાં આવે. તમારા ક્યારે લાયસન્સો રદ થશે? જ્યારે અમારા બાળકોને જીવતા ભૂંજી મારો છો તો તમારા લાયસન્સો રદ નહીં થાય ક્યારે? તમે પ્રજાને જે કરવાનું આવે, ટેક્સ ઉઘરાવવાના આવે, એમાં તમે પહેલા ટેક્સ ઉઘરી લો છો. એટલે આજે બહુ મોટો કાંડ સીટ કાંડમાં અમે કરવા જઈ રહ્યા છીએ. અમે સીટ કાંડમાં વિવિધ જે મોટી ઘટનાઓ છે એમાં અમારી ટીમ જ્યાં વિઝિટ કરી, પીડિતોને મળી છે, શું કાર્યવાહી થઈ છે અને કાર્યવાહીમાં છેલ્લે મીંડું આવ્યું છે એનો અહેવાલ આજે તમને કહેવા જઈ રહ્યો છું. તક્ષશિલા કાંડ સુરત ઘટનામાં પહેલા તમામ આરોપીઓની, મોટા આરોપીઓ નહોતા પકડાણા, પણ જે નાના કર્મચારીઓ પકડાણા હતા એમની ધરપકડ થઈ. અત્યારે તમામે તમામના જામીન થઈ ગયા છે. અમે સીટમાં બેદરકારી જે સરકારી મોટા અધિકારીઓ એની સામે કોઈ કાર્યવાહી થઈ નથી. કયા મંત્રી કે નેતાનો ફોન ગયો હતો ને ચાલતું હતું ટ્યુશન ક્લાસીસ, એની તપાસ થઈ નથી. કોર્પોરેશન અને જીબીના મુખ્ય અધિકારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ એ પણ નથી થઈ. તમામ 14 14 આરોપીઓ છૂટી ગયેલ છે. સરકારી વકીલને સહયોગ મળતો નહીં માટે પીડિતોએ જાતે પોતાનો વકીલ રોકી અને અદાલતમાં ગયા છે ન્યાય માંગવા. આ સીટની જે હું વાત કરી રહ્યો છું, પોલીસની તપાસ એકદમ અસંતોષકારક છે. જે એમણે જે પીડિતોએ જે વાત કરી છે એની હું વાત કરી રહ્યો છું. આવી બોટાદ કાંડ, લઠ્ઠાકાંડ આપ સૌને ખબર હશે. બોટાદ લઠ્ઠાકાંડ થયું, લોકોના મોત થયા. લઠ્ઠાકાંડમાં તમામ ઘટનાના આરોપીઓની ધરપકડ થઈ પણ બધા છૂટી ગયા છે. સાંભળજો, બહુ જ ગંભીરતાથી જો મીડિયાને પણ મારી વિનંતી છે કે આ ગુજરાતના એવા લોકોની પીડાની વાત છે કે જેમાં તમે પણ મજબૂતાઈથી એક થઈ અને આ સચ્ચાઈને સામે મૂકજો. હજુ પણ મોટા અધિકારીઓ, સરકારી અધિકારીઓની બોટાદ કામમાં ધરપકડ નથી. જે ધરપકડ નાના લેવલે થઈ બધા જામીન ઉપર છૂટી ગયા છે. પીડિત પરિવારો પાસે પોલીસને કે સીટની દ્વારા કોઈ પૂછપરછ કે માહિતી લેવામાં બહુ આવી નથી. સરકારે વળતર જાહેર કર્યું પણ હજી કેટલા લોકોને મળ્યું નથી. આ હું બોટાદ કાંડની વાત કરું. હરણીકાંડમાં આ બધા અમારા આગેવાનો છે. માન લો કે બોટાદ કાંડમાં અમારા રાજુભાઈ સોલંકીની આગેવાનીમાં ગયા હતા, રાકેશભાઈ હિરપરા અને ટીમ સુરતની એ તક્ષશિલા કાંડમાં ગયા હતા. હરણીકાંડમાં અમારા શહેર પ્રમુખ ત્યાં હતા, એમની આગેવાનીમાં ટીમ ગઈ હતી. ઘટનાના ખરા આરોપીઓની ધરપકડ થયેલ નથી. 15 આરોપીઓની ધરપકડ થઈ છે, પણ તમામ મોટી માછલીઓ, નાની માછલીઓ પકડાણી, મોટી નથી પકડાણી. 15 આરોપીઓને પકડ્યા હતા અને ગુજરાતના લોકસભાના ઇલેક્શન તારીખ 7 મેનો રોજ પૂરું થતા જ 8 મેના રોજ 4 આરોપીઓ છૂટ્યા અને 8 અને બીજા દિવસે વડોદરાની સેશન કોર્ટે બીજા 11 આરોપીને છોડી દીધા. 14 14 આરોપીઓ, 15 15 આરોપીઓ અત્યારે હરણીકાંડવાળા જામીન ઉપર છૂટી ગયા છે. બરોબર છે? અને હજુ સુધી એ મામલામાં આ લોકોને પણ હજી પૂરતો ન્યાય મળવો જોઈએ એવું મળ્યું નથી. આજ સુધી કોઈને કોઈ રકમ મળી નથી. દવાખાનાના બિલ પણ પીડિતોએ જાતે ભરેલા છે. અમારી ટીમોએ ત્યાં જઈને વિઝિટ કરી છે, એની હું વાત કરું છું. થાનગઢ દલિત હત્યાકાંડ 2012માં થયું, આપ સૌને ખબર છે. એમાં અમારા રાજુભાઈ કરપડા, અમૃતભાઈ મકવાણા સહિતની સુરેન્દ્રનગરની ટીમ ત્યાં ગઈ હતી. એમણે જે રિપોર્ટ આપ્યો છે એમાં આખી ઘટનામાં 2012માં ઘટના બની, 2016 સુધી કોઈ તપાસ ન થઈ. પછી આ પીડિત પરિવારો જે ત્રણની હત્યા થઈ હતી એ પીડિત પરિવાર ધરણા ઉપર બેઠું હતું, તમને ખબર હતું, એક 30 દિવસ સુધી ગાંધીનગરમાં. પછી સીટની રચના થાય છે, સાંભળજો. અને સીટની રચના થઈ એ 38 દિવસના ધરણા પછી ગૃહમંત્રીના અધ્યક્ષસ્થાને સંજય પ્રસાદ, અનુપમા ગેહલોત અને પરીક્ષિતા રાઠોડ અને દુગ્ગલ, તરુણ દુગ્ગલ જેવા અધિકારીઓની સીટની રચના થઈ છે. અત્યારે શું સ્થિતિ છે કે 3 એફઆઈઆર થઈ, પ્રથમ એફઆઈઆર ના પીએસઆઈ સહિત ત્રણેય આરોપીઓ 6 મહિનાની અંદર મુક્ત થઈ ગયા, જામીન મુક્ત. અને અત્યારે પીએસઆઈ સારા પ્રમોશન સાથે સરકારમાં નોકરી કરે છે. 2016માં સીટની રચના થઈ. એક આરોપી હજી પોલીસથી પકડથી દૂર છે. બીજી 2 હત્યાના આરોપીઓને હજી સુધી પકડવામાં આવ્યા નથી અને 12 વર્ષ પછી પણ ચાર્જશીટ થઈ નથી.
રાજકોટની અંદર જે ઘેરાવ થયો, આમ આદમી પાર્ટીના પણ કાર્યક્રમો રહેશે આવતા.
જો તમને ખબર હશે, 3 જેટલા કાર્યક્રમો અમે કર્યા, વિવિધ કાર્યક્રમો. સાથે સાથે અમે એવું પ્લાનિંગ કર્યું છે, આ સીટનું એટલા માટે કર્યું છે કે ચલો કાર્યક્રમો કરીશું, એક દિવસ થશે, પણ આ સિસ્ટમેટિકલી અમે આમાં 2 મહિના પછી પણ ફરીથી જે સીટમાં અત્યારે અમે જે ખુલાસા કર્યા છે એમાં જો સુધારા નહીં થાય તો 2 મહિના પછી ફરીથી સીટોના પાછા પીડિતોના મુલાકાત લેશું. મુલાકાત લઈ અને પછી જે પણ આગળના કાર્ય, મતલબ ધરણા સહિત જે કાર્યક્રમો કરવાના આવશે એ કરીશું. ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે પણ અમારી લીગલ ટીમનો પણ એક ઓપ્શન લઈએ છીએ. પીડિત પરિવારોને પણ કહ્યું છે કે તમારે પણ ફરિયાદ કરવી હોય તો અમારા વકીલો પણ એમાં મદદગાર થશે. ઘણા મેં પીડિત પરિવારોને મળ્યા છે રાજકોટમાં, ઘણા લોકો એ પોતાના વકીલો પણ રાખ્યા છે, પણ જરૂર પડશે તો એ પણ કરીશું. અમારો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર ન્યાય તો મળે જ, પણ બીજી ઘટના કોઈ ન થાય અને મોટા માથા જ્યાં સુધી નહીં પકડાય. આજે આ ઘટનામાં આઈએસ આઈપીએસ ને અંદર નાખી દે તો આખા ગુજરાતના આઈએસ આઈપીએસ ડરી જાય કે ભાઈ હવે આપણે કોઈ ગેમ ઝોન ચાલવા દેવા નથી. આ તો પોતે એમ કે છે કે 15 દિવસ છે ભાઈ. મારા ઘણા મેં સુરતમાં તપાસ કરાવડાવી, મારા વિપક્ષના નેતાને મેં મોકલીને બધાને ચેક કરાવડાવ્યું, તો એ અધિકારીઓ એમ કે છે 15 દિવસ અત્યારે બંધ રાખો પછી ચાલુ કરી દે.
એનો મતલબ કે તમારા 15 દિવસ પછી તમારા બાળકના મોત માટેનો સામાન તૈયાર જ રાખી પાછું. જ્યાં સુધી આઈએસ, આઈપીએસ અને કોઈ મંત્રી લેવલનો માણસ સામે એફઆઈઆર નહીં થાય ને એની ધરપકડો નહીં થાય ને ત્યાં સુધી ગુજરાતમાં ઘટનાઓ રોકાવાની નથી. વિપક્ષ તરીકે અમારે જે પણ કરવું પડે એ અમે કરતા રહીશું, કરીશું. તમને ખબર હશે, અમે જનજાગૃતિ માટે હોર્ડિંગ્સ લઈને પણ ઉભા હતા અમારી ટીમો.
શુક્રવારે આપણે.
શુક્રવારે આ કાર્યક્રમ પણ કર્યું હતું. કોંગ્રેસ પણ એની રીતે કરે છે. અમે કોશિશ વિપક્ષ તરીકેની બધી કરીશું, પણ અલ્ટિમેટલી જે વાત છે એ એ છે કે આ લોકોને સીટની રચનામાંથી બહાર આવવાની જરૂર છે.
કાર્યવાહી ન કરી.
શું કીધું સર?
સાગઠિયા જે એસપી વાળો ધરપકડ ન હોવાથી તેની એસપી કોઈ મિલકતની કાર્યવાહી ન કરી, કોઈ મિલકત, કોઈ
બિલકુલ. જો હવે તમને બીજી
સીલિંગ, કોઈ કાર્યવાહી નથી.
સીલિંગની, એન્ટી કરપ્શન બ્યુરો પણ એક ભાગ છે સરકારનો. સરકારના 3-4 એવા ભાગ છે જે સરકારના ઇશારે ચાલે છે. આપણે કહી દઉં, વિજિલન્સ છે, એસીબી છે, તમે ટીપી ટાઉન પ્લાનિંગ છે, આઈએસ આઈપીએસ તો છે જ. આ લોકો દેખાડા પૂરતું કરશે. તમને ખબર હોય તો મગફળી કાંડમાં પણ આવી મોટી મોટી વાતો થઈ હતી. તમને ખબર હોય તો મોરબી જે ઘટના થઈ, મોરબી ઘટનામાં પણ અમારી સીટે રચના ત્યાં મુલાકાત કરી છે. કચ્છમાં નલિયાકાંડમાં પણ થઈ છે. બધી વિગતો તમને મળશે, એમાં પણ તમે જોયું હશે. એટલે એન્ટી કરપ્શન બ્યુરો માત્ર ને માત્ર પોતાના મહિને જ એકાદ કેસ કરવો પડે, એનાથી વધારે કાંઈ નથી. હું તો એમ કહીશ કે એસીબીમાં જો તાકાત હોય તો આઈપીએસ આઈએસ ના પણ મોટા ભાગના રૂપિયા જે કન્સ્ટ્રક્શન લાઇનમાં જમીનોમાં ફરે છે એવું મેં સાંભળ્યું છે. એસીબીમાં તાકાત હોય તો કરવું જોઈએ. અત્યારે મોટા ભાગની સંપત્તિઓ વધી રહી છે, તો એ સંપત્તિઓ વધી રહી છે, દસ્તાવેજોમાં નામો છે, તો એસીબી રાહ શેની જુએ છે? આટલી બધી મિલકતો છે. તમને ખબર હશે કે અત્યારે તમે પૂછશો તો તમને પણ ભાજપ વાળા બહુ ગુસ્સાથી, કારણ કે ભાજપને અહંકાર આવી ગયો છે. ભગવાન રામની અયોધ્યામાં તો એમણે વટાવી દીધા ભગવાન રામે. એટલે આ એક ઘટના એ છે કે આ અહંકારીઓ અને આવડત વગરના છે. જોજો તમે, આવડત નથી. ગૃહમંત્રી મુખ્યમંત્રી આવે પછી યાર કોઈની તાકાત છે કે એમાં તપાસ ન થાય? મોરબી કાંડમાં ગયા હતા, અમે ગયા ત્યારે ત્યારે પહોંચ્યા હતા. મેં કીધું પણ મુખ્યમંત્રી મેં કીધું આમાં તો માનવતા રાખજો, ઈશ્વરને સાક્ષી રાખીને. ઈશુભાઈ કોઈને છોડવામાં નહીં આવે, કોઈને પકડા જ નથી, છોડવાની તો વાત બીજી આવે. એટલે આવડત નથી, કાં કરવું નથી, અને કાં એમને ખબર છે કે પ્રજા એમને મત આપશે, આપણે એના બાળકો ભૂંજાશે, જીવતા ભૂંજાશે તો પણ પ્રજા એમને મત આપશે, એવો અહંકાર આવી ગયો છે.
આપની રાજકીય.
કોઈ નેતા કે કોઈ મોટા અધિકારીની સંડોવણીની માહિતી મળી છે ભાજપના કોઈ નેતાની? કારણ કે ઘણા બધા ચર્ચાઓ ઘણી બધી રહી, આપની પાસે કોઈ માહિતી ખરી?
જો હું તો સિમ્પલ એવું કહું છું કે આ આખી ઘટના તમે પૂછી છે તો કહી દો આની જવાબદારી કઈ રીતે આવે, બરાબર છે? કારણ કે આ મેં પણ જર્નલિસ્ટની આખી ભાગ મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર એ બે, કારણ કે પોલીસની પરમિશન મ્યુનિસિપલ કમિશનરને ફાયરની આવે, આ બે આવે. મેયર સ્વાભાવિક છે કારણ કે પદાધિકારીની દ્રષ્ટિ આવે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આવે અને ત્યાંના જે 4 કોર્પોરેટરો વોર્ડના હોય, આ લોકોની પહેલી જવાબદારી બને છે. કાં તો એ લોકોએ હપ્તા લીધા હોય, કાં એ લોકોએ ફોન કરીને ચાલવા દીધા હોય અને કાં એ ફોન કરીને એ કરો. એટલે આ બધાની સંડોવણી પહેલી છે. તમને આશ્ચર્ય થશે, તક્ષશિલા કાંડમાં કોઈ મોટા નેતાનો ફોન આવેલો, ત્યાં સુરતમાં અમારી ટીમને કીધેલું કે મોટા નેતાનો ફોન અધિકારી ઉપર ગયેલો કે ભાઈ આને ટ્યુશન ક્લાસીસ ચાલવા દીધા. એમ અહીંયા પણ કોઈ મોટા નેતાના ફોન ગયા હશે ગેમ ઝોન ચાલવા દેવા. તો આ જ પીડા છે, આ બધાની સંડોવણી છે. હું તો એમ કહું છું કે મુખ્યમંત્રી શ્રી જ્યાં રહે છે વિજયભાઈ રૂપાણી, હમણાં જયારે પ્રદીપસિંહને ત્યાં ગયા, પદુભાને ત્યાં, બરાબર છે, હમણાં એમને મળીને આવું છું, એમના ઘરની સામે પૂર્વ મુખ્યમંત્રી રહે છે, બરાબર છે. એમણે શું કર્યું પાડોશી તરીકે ધર્મ શું? બીજું તો છોડી દો, ભાજપના નેતાઓ પાડોશી હોય ને તો તમને આંસુ તમારા રોકી નથી શકતા. સાહેબ, અમે કાંઈ નથી તો લોકોના દુઃખમાં ભાગ લઈ અને અવાજ તો ઉઠાવી શકીએ છીએ. એટલે આ બહુ જ પીડાદાયક છે, કોને કેવું એવી વાત છે. અને એટલી હદે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આ સીટના તમે આખો રિપોર્ટ સોંપજો, હું તમને આપીશ આખો રિપોર્ટ. આ સીટોમાં માત્ર ને માત્ર સીટ પુરાવાનો નાશ કરવા માટે અથવા તો ઢાંક પીછોડું કરવા અથવા પોતાના માનીતાઓને બચાવવા માટેનું ષડયંત્ર છે. આ હું સીધો આક્ષેપ કરું છું. બિલકુલ સારો સવાલ કર્યો તમે. અત્યારે તપાસ હજી પૂરી નથી થઈ, મેયરની પૂછતાછ નથી થઈ. મેયરની પૂછતાછ આવી જોઈએ કે નથી આવી જોઈએ? કારણ કે મેયરની જવાબદારી આવે છે. મેયરને બેનને ખબર નહોતી. તમે પૂછ્યું, મને રાજકોટના પત્રકારોને હું અભિનંદન આપું છું કે આ ઘટનામાં જે રાજકોટના પત્રકારોએ જે જવાબદારી નિભાવી છે એ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. તમારી આખા દેશમાં ચર્ચા થઈ. હમણાં દિલ્હીમાં ગયો તો એણે કીધું કે રાજકોટ કે પત્રકારોને તો અચ્છી બેટિંગ કી. મામલો એ છે કે મેયર ત્યાં ગયા, તમે જુઓ મેયર 3-4 દિવસે કેટલા દિવસે દેખાણા નહોતા. રૂપાલાજી 5 લાખની લીડથી જીત્યા, મજા આવી, પણ ઉદ્ઘાટનો કરે છે મીઠાઈની દુકાનો, યોગના કરે છે. આના માટે તમને ચૂંટ્યા છે. આજે દુઃખની વાત એ છે સાહેબ કે એને પીડા થાય છે, કેને ખબર છે? 182 માંથી 156 આવી તો ગમે તેમ કરીને કોંગ્રેસના તોડીને કે આના તોડીને 161 કર્યા.
એની પીડા નથી થતી કે મારો તક્ષશિલા કાંડમાં સુરતનો એક એક બાળક ભૂંજાઈ ગયો. એના માટે સીઆર પાટીલ એકવાર આંખો આંસુ રડાઈ દે, મને આનંદ થશે, હું એને વખાણ કરીશ. મુખ્યમંત્રી એના માટે કહી દેજો, નથી થતું. એટલે સંવેદનહીન થઈ ગઈ છે, ભ્રષ્ટાચારથી ભરેલી સરકાર છે અને છેલ્લો આ 3 વર્ષ છે લૂંટી લેવાનું નક્કી કર્યું છે. 2027માં કદાચ અમારા હાથમાં આવશે ને તો ખોખલું ગુજરાત કરીને આપશે એવું અમને લાગે છે.
રાજકોટમાં.
હવે આમ આદમી પાર્ટીની માંગ શું છે આ કેસમાં?
ઓકે, જો અમે એવી રીતે પ્લાન કર્યું છે, કોંગ્રેસ એની રીતે કરે, આમ આદમી એની રીતે કરે, તો બબે ત્રણ ત્રણ કાર્યક્રમો થાય, બરાબર છે. અમે પણ અમારી રીતે અલગ અલગ કાર્યક્રમો એટલે જ કરીએ છીએ કે જેથી કરીને પ્રજાની વચ્ચે વિપક્ષ રહીએ. અમારી માંગ એ છે આમ આદમી પાર્ટીની કે ફરીથી તમામને સીટ મામલે તમામનું રિવ્યુ કરવામાં આવે. રાજકોટમાં મુખ્ય નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક તપાસ સમિતિ રચવામાં આવે. મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરની જે બદલી કરી છે તો બદલી કયા આધારે કરી છે? જો ગુનેગાર હોય તો એફઆઈઆરમાં નામ દાખલ થાય અને જો ન હોય તો બદલી કયા આધારે કરી છે? બરોબર છે. આનો ખુલાસો સરકાર આપે અને જે તમામ મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ને આ ઘટનાની ખબર હતી કે નહીં, અને ખબર હતી તો એની સામે શું પગલાં લેવામાં આવે?
સાહેબ, આ